લે, આ મારો બેટો ઉકેલો રોડ ઉપર કરે છે, પણ ખબર નહીં પડતી હોય. આ શું છે? આ પેટું હનું હલે? આ ખોલવા દેજે મને તો. આ તો ખુલતી જ નહીં, કોઈ હે નહીં મોય. લેહેજ ને લઈ જવા દે, લાગતું નહીં મને મોય. આ કોઈક જૂના જમાનાની વસ્તુ લાગે છે. આ અમારા જમાનામાં આવો બોક્સ બહુ હતો, અત્યારે તો ચો જોવા જ મળી હી. આ લોખંડનું છે પાછું વજન વાળું. મોય કોક તો હશે તો ખરું જ.
કશું લેવાનું નહીં. હવારો ભીખ માંગવા બે 2 રૂપિયા આયા હોય, શું કરવાનું? કોક નવો ધંધો ખોલવો પડશે મારે. શું કરવાનું? 2 રૂપિયા આયા હવારોના, કોઈ હાલતું નહીં. હું તો ભીખ માં જઈને થાકી ગયું, કોઈ હાલતું. કાકો આવી એવું લાગે છે. એમ પાછી માગવા છે, કોક હાલી દઉં રાતે ખાવાનું સગવડ. આ કાકા, કોક હાલો કે. આ કાકા,
ચમ અહીં
કોમ કોમ ધંધો હોય તો અમે શું લેવા બેસી રહ્યા હોય?
ચમ આમ જોર આવે છે પછી?
ચોર તો કોઈ આવતું નહીં, કોઈ કોમ ધંધો હાલતું નહીં, શું કરવાનું કયો?
ચમ કોમ કરવું હોય તો બધું મળે, પણ જોર આવે તો શું મળે? હોય ભીખ માગો બેઠા છો તમે તો.
આ કાકા, કોક હાલો કે.
આ કોઈ નહીં માં જોઈએ, આ બોક્સ છે, લે, લેવું હોય તો હાલ દઉં તને.
લા કાકા,
લે, જડી છે પાછું ખોલજે.
આ ખોલું કા?
લે તા, હું તો જઉં તાણ.
અરે આ કાકા આલી કોઈ ખુલતું નહીં, કોઈ દેખાતું નહીં, શું કરવાનું? ખુલતું જ નહીં, ચોપે દબાની કોઈ ખુલતું જ નહીં, ખુલતું જ નહીં મારું બેટું. પેલા કાકો કહેતા હતા, પેલો ડો કશું આલીન જ્યો, હું કોમનું? મને તો એવું લાગે જડી એમ કહેતો હતો તો કોક બોમ્બોમાં પેલા પોલીસ સાહેબ ઉભા રહેવાના હાલતા દે મને તો. મને એવું કરા દે, આ કોક બોમ્બ બોમ્બ હોય તો મને તો મારી નાખશે પૂછ્યો તો.
મારું બેટું આ શું છે?
પોલીસ સાહેબ, પોલીસ સાહેબ, આ પેલા કાકાએ આલ્યું ને તો મને તો બોમ્બ જેવું લાગે, બોમ્બ જેવું લાગે મને તો.
આવ શું કઈ
પેલા કાકાએ આલ્યું મને તો નહીં ખુલતું આ તો.
ખોલાય ના તે મય નહીં ખોલતું ના હોય.
ના.
લે તમે પોલીસ સ્ટેશનમાં જમા કરી દે હો. અને તું કોણી
હા સાહેબ, હું પેલા બે તો ભીખ માંગવા દો, આ મને આલી છે આલી.
આ આવી વસ્તુ મળે ને કોઈ તો જમા કરાવી દેવાની હો.
હા.
જા હે, હું પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દઉં. આપણે શું જમા કરાવવું છે? મારે કોઈ ખારું હોય તો આપણા પૈસા પૈસા ના આવી જાય. ખોલવા દેજે. બધું જૂના જમાનાનું છે, કોક તો હશે આમાં. ખોલવું તો પડશે. એટલે આ મારું બધું ખુલતું નહીં. પોલીસ સ્ટેશનમાં જમા કરી લઈ લો પાછા.
બોમ તો
હા, એ બોક્સના તો ઠેકાણા કરવું પડશે.
હારું, અરે ઘેર તો ના લઈ જવાય. ઘેર લઈ જઈએ ને કદાચ બોમ્બ બોમ્બ હોય અને ફૂટે તો શું થાય? આ બોક્સમાં ગમે તે કોઈક એવું વસ્તુ હોવું તો જોવે છે જૂના જમાનાનું, અને વજન એવો છે તો કોક તો હશે હશે ને હશે હશે ને હશે તો ખરું જ. શું કરું? મને જવા દેજો, આમ જવા દે. આ બોક્સનો કોક કરું એમ કરવા દે. એ વાયકર નાખી દેવા દે, ગમે તે થાય. એટલે હા થઈ જાય. હળો, મને જવા દે.
તારી મારા બાપાની વસ્તુ ચાલને હંતાડી રાખતો તો પછી તો આ મારા વહુએ નાખી દીધી ખૂબ. આ ઉકેડા બુકેડા તો ના નાખે કરી દઈએ. મારું ઉકેડા મને નાખી તો ચો નાખી તાણે કેટલા વર્ષથી હંતાડી રાખી દીધા વસ્તુ ને આજ શિકાર ખોલવાનું હતું ને ખોવાઈ ગયું. નહીં જડતું મને. તે બેહી રહ્યા તો કોક નીકળે તો પૂછું. મારા બહેરાએ ઉકેડા નાખી દીધું અને કોકને જડ્યું હોય તો પૂછું. તારી આ બોક્સ હવે ચાણ જશે. હવારો નો બેહી રહ્યો હવાર. એટલે વિનુ કાકા, એટલે મારું બોક્સ છે ચોરવાનું.
હા બોલો. હનુ.
તમને ખબર નહીં, તમારે ભાઈએ મેલી હતું ને મારા બાપાએ એ 10 લાખ થી વધારે કિંમતી બોક્સ.
હા ઉવ્વ ઉવ્વ. હું વાત કરો હો?
તો એ વાત તો મારી વાપરો. 10 શું થયું
તને હું કહું, હું એ બોક્સ તો મને જડ્યું તું,
તો મને આલો.
પણ હું બોક્સ તો અમારી ઉકેરામથી જ જડ્યું તું.
આ તો મારી બાયડી તમને ખબર છે એ ગોડા જેવી છે એટલે નાહી દીધું છે.
પણ એ બોક્સ રીન મને અડધો ભાગ આલી તો હું તને બતાવું ને કે ના બતાવું?
અડધો ભાગ નહીં, બે મારા ને એક તમારો.
હા પણ એ બોક્સ તો હું ભિખારી ના આલ્યું યાર.
તો એડો પેલા ભિખારી દોડી થાય.
લે હેડો ને કઈ એ ચોય વેચી મારશે પાછો.
અરે તમે ખોલાય ના તને ખોલી
લેજો. અલે યાર ખુલતું નતું એટલા તો મોટી વાત છે તાણ, એટલા તો હું આલી દીધું.
તમને ખબર હે? તમને ખબર હે 10 વર્ષથી હું એ બોક્સ ના ખોલું, ના ખુલતું નહીં.
ઓવા હેડ.
મારો કાકો વળી હંગાત
હા
ખબર નહીં એ 10 વર્ષથી બોક્સ ખોલતું નહીં.
ગયો, પેલો કોણ છે? કાકા પેલું મોટું થઈને બોક્સ આલી ગયો તો આ શું હાલે છે તાર?
હા હેડ જો કહું હું ના
અરે કોના લીધું કોઈ બીજા કોને?
વના વના આલ્યું છે યાર. પેલું બોક્સ આલ્યું તું એ તો મેલ્યું તું એ.
શું બોક્સ?
અલે આ કાલ નતો આલી ગયો અત્યાર વખત.
ઓ કાલ આલતી રહ્યું.
ઓવા
એ શું કહો તમારે?
પણ પેલા તું બોક્સ લાય પછી હું તને કહું.
તમે પેલા મને કહો તો હું કહું તમે બોક્સ છો.
અલે આ કહેજો
અલે તમને ખબર નહીં, 10 લાખની વસ્તુ,
હું 10 લાખની વસ્તુ
તાણ.
10 લાખ નહીં 10 લાખ થી વધુ.
એ તો મેં પોલીસ વાળાને આલી પેલું.
હા પોલીસ વાળા ના દીધું.
લે પોલીસ વાળા જોડી.
તમે આ ખુલતું નતું, મને પસાડ તો ના ખુલી. મુક બોમ્બો માં છે, હું વળી પોલીસ હું બતાવ ખરા પોલીસ વાળા ચોય, પણ મને અડધો ભાગ આલવો પડે.
હા તો ત્રણ ભાગ મારા ને તમારે બે એક એક, બરોબર ને?
બરોબર ચાચે,
હા ચાલશે હેડજો. તું યાર મોટી ભૂલ કરી યાર, પોલીસ વાળા નતું હાલવાનું.
પણ મને ખબર એમાં એટલું બધું ખબર પૈસા.
સાચી વાત, તને તો ના ખબર, મને ખબર હોય તો હું ચો તને હાલવાનો તો હું જ ખોલી ના લઈ લેવત.
વાત સાચી તમારી.
હેડો પોલીસ જોડે જવું પડશે.
આપણે પોલીસ વાળા મળે હેડો.
સાચી વાત.
મારા ભીખ તો ના માંગવી પડે, કાંઈ મારે ના
પાછો ઓના ત્રણ ભાગ ને આપણો એક એક ભાગ.
એ તો
ભિખારીએ મને બોક્સ આલી તું, હું જોવા ગયો નહીં. જવું હમણાં મોડા જવું, તને કહું ભાઈ, બોમ્બ બોમ્બ ફૂટી રહ્યા કે એટલે નહીં જવું. અને આ મારા બે કાકો ને ભિખારી ને એક ભાઈ આવે હન પછી
અરે પોલીસ વાળા હતા.
આર્યા દાદા.
અલ્યા સાહેબ, નમસ્તે.
હા કાકા, અરે તું કેમ આવ્યો?
સાહેબ, હોવા. આ પેલું તમે કાલ બોક્સ નતું આલ્યું?
ઓહો.
આના ખોરતા ખોરતા આયા. મને કહે કે બોક્સમાં 10 લાખ થી વધુ પૈસા મળી.
હા, 10 લાખ રૂપિયા
તાણ ઇનથી વધારે.
ઇનથી વધાર.
આ કાકો બધા.
સાહેબ, અમન જો એ બોક્સ આલો ને તમે તો ચાર ભાગ અમારા ને એક ભાગ તમારો.
અને તને કને આલી તું બોક્સ રહ્યું?
હા, અમને બોક્સ આલ દો, એક ભાગ તમારો, એક મારો, એક ઓનો ને બે ઓના.
તમે બે ના.
હું તમારે એક એક ભાગ નહીં લેવાના, ચાર મારા પડશે ને એક ભાગ તમારા તૈણો વચ્ચે.
તો સાહેબ નહીં બતાવ, રાહ દો.
સાહેબ નહીં બતાવ, ચાલશે.
એટલે આપજો.
હારો ને, એક એક તમારો હેડજો.
પણ એવું તો હું હ બોક્સમાં એમ કહું હું.
સાહેબ, 10 લાખ થી વધારે પૈસા એમાં છે.
પણ એવું પણ મેં તો પોલીસ સ્ટેશનમાં જમા કરી દીધું.
સાહેબ, સાચું બોલો કે યાર.
તમે ભાગ આલે હેડજો.
ના, એટલે ઓને મને આલ્યું ને એટલે મેં હું હેડ્યો ઘેર.
સાહેબ, પગે લાગુ, સાચું બોલજો. હા હા
આ મુકો બોમ્બ બોમ્બ હોય તો શું કરી ખબર? હું તો લઈને જતો હતો કે આવું કરું, આમ કઈ નાખી દીધું.
હા,
હું આમ કઈ નાખી કે ચો પડ્યું. અને જૂના જમાનાનું હતું એટલે હું તો ના લીધું પાછું.
આકાશમાં તો નહીં ઉડી ગયું.
અને ખુલ્યું એક ના, હું આમ આગળ તો થોડો આગળ હોય ચાલો તો હોય ને તો મેર પડી જાય આપણો પાછો. ચોક હશે જ, આ વધારે બધા ખલાઈ ગયું છે લેબડા બેબડા ઉપર.
સાહેબ, સાચી વાત, લેબડા ઉપર સાહેબ ખલાઈ રહ્યા પાછું.
પણ મારે નોમ ના પૂછવો પાછું.
ના આવે સાહેબ.
મારે નોકરી જવાનું પેલું થાય પાછું કે પોલીસ વાળા છે ને આવા કેસ પેલું કરે. પણ ભાગ આપણો પૂરો રહ્યા હો.
હા હા, વાંધો નહીં.
ઓ પાછું કીધું તમોન લ્યો.
કોઈ તો નહીં સાહેબ.
નહીં કર. એટલે મેં આમ કઈ નાખી દીધું છે કે ચોજ્યું.
હા રહ્યું આ મારા બાપાનું બોક્સ.
સાહેબ, આવી રહ્યું.
સાહેબ, હારી હારી જતું, હારી ચાલી તું મને.
આ રહ્યું હતું પોકાવ છે ના.
સાહેબ આઈ ગયા.
કાકા કાકા, આપણે ઘોડો કરીએ અને આ બે ને વધે તઈ લેવડાવી લેવા કે લઈ લે.
વાળો સાહેબ, હું તમને તેરું, કારણ કે તમે સરકાર કેવો.
હવે હું લઈ લઉં.
હા
ઓહો, અલ્યા મારું બેટું.
ખાલી ઉતારવા દે પછી તો મારું જ છે.
એ છોકરા લે, ભિખારી પકડજે.
હા પકડી, હા પકડી.
આ
હા સાહેબ.
લાય મારું બોક્સ.
અલે એ લાય
અને બાપાનું બોક્સ હું લેવા આવ્યું.
મારો બેટો લઈને આવી ગયો મજૂરી વગર બધો ખાલી ઉભો રે.
લઈને જતો રહ્યો, મજૂર જેટલી કરી હતી તો.
અલ્યા અલ્યા, મને ચડ્યું ને મારા જોડીથી બધા લઈ ગયા, મને દોડવા દે.
હવે તો લાવી જગ્યા નહીં.
બોલ બોલ બોલ.
બોખલાય રહ્યું.
બોક્સ લાય,
બોખલાય
બોક્સ મોડી થઈ જો.
બોક્સ લાય.
બોખલાય બોખલાય
તું મને ચાલ,
બોક્સ લાય. અમે કેટલી મજૂર કરી
બોખલાય.
બોક્સ મને ચડ્યું તું.
લે. બોક્સ બોક્સ લાય,
સાહેબ લાવો.
બોક્સ લાય
બોક્સ લાવો
એક ભાગ આલવા કીધો સાહેબ, ત્યાં ભાગ આલવા નહીં કીધો
સાહેબ, બોક્સ લાય.
સાહેબ, બોક્સ લાવો કી.
લે લે લે, મને આલુ હો કેતા ના
સાહેબ, બોક્સ લાવી.
હાલ હાલો.
ભાઈ આલુ. અલ્યા
બતાઈ દો
અલે આલુ.
બોક્સ લાવો સાહેબ.
અલે આ વાહ.
અલે સાહેબ, બોક્સ આયો.
સાહેબ, બોક્સ લાવો.
લે લઈ ગયો પેલો.
અલ્યા.
અલે બોક્સ લાય.
મારું બેટું, એવું તો હું એવું તો હું છે આ બોક્સમાં તે મારા બેટા મારી પથ્થર રગડી નાખી.
તું ઊભો રે, તું ઊભો રે.
ગમે તે થાય, બોક્સ લેવું જ પડશે.
સાહેબ.
સાહેબ, અરે આ બધો
લાય લે લાય લાય.
આ બાર.
હું જાણ તું જાણ જાણે.